લંપી વાયરસનો પેસારો, દુધારૂ પશુઓ રોગગ્રસ્ત, પશુપાલકોમાં ચિંતા, તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં લંપી વાયરસ નામનો રોગ ધીમે ધીમે પેસારો કરી રહ્યો છે. તાલુકાના વિવિધ ગામોમાં અનેક દુધારૂ પશુઓ આ રોગથી પીડાઈ રહ્યા છે, જેને કારણે પશુપાલકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. લંપી વાયરસથી ખાસ કરી ગાય અને નંદી જેવા દુધારૂ પશુઓ પીડિત બનતા દૂધ ઉત્પાદન ઘટી રહ્યું છે અને પશુપાલકોની રોજીરોટી પર સીધી અસર પડી રહી છે. અનેક જગ્યાએ રોગગ્રસ્ત પશુઓના મોત પણ નીપજ્યા હોવાની માહિતી સામે આવી રહી છે, જેને કારણે ગામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પશુપાલકોનું કહેવું છે કે જો આ રોગને રોકવા તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં મોટા પ્રમાણમાં પશુધનનું નુકસાન થવાની પૂરી શક્યતા છે. હાલ અનેક ગામમાં સેવાભાવી લોકો અને ગામના ડોક્ટરો પોતાની રીતે સારવાર કરી રહ્યા છે, પરંતુ તંત્ર તરફથી પૂરતા પગલાં ન લેવાતા અસંતોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકો અને પશુપાલકોની એકજૂટ માંગ છે કે તંત્ર તાત્કાલિક ધોરણે અસરકારક દવાઓ અને રસીકરણની વ્યવસ્થા કરે, દરેક ગામમાં સર્વે કરી રોગગ્રસ્ત પશુઓની સંભાળ રાખે અને જે પશુપાલકોને પશુના મોતને કારણે આર્થિક નુકસાન થયું છે તેમને યોગ્ય વળતર આપે. સ્થાનિક લોકોએ સ્પષ્ટ કર્યું છે કે હાલની પરિસ્થિતિમાં સરકારશ્રીની તાત્કાલિક કાર્યવાહી અત્યંત જરૂરી છે, નહીતર આ રોગનો પ્રકોપ વધુ વિસ્તરે તેવી ભીતિ છે. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.
હું ચૌધરી બાદરપુરા ધનાભાઈ રામાભાઈ. આપ અમારા ગામમાં લંપી રોગ આવેલો ખૂબ હોવાથી અમે આ જયેશભાઈ આ બધા લોકો સાથે મળીને ફૂલ સેવા અમે કરે છે. ગઈ વખતે પણ આ અમારા ગામમાં એક પણ ઢોરને અમે મરવા નહોતું દીધું, એટલે ગામો ગામ આવા ચાર પાંચ વ્યક્તિ ભેગા થઈ અને સારી સેવા કરો તો ગાય માટે સારામાં સારું છે. અને અમારા જયેશભાઈ પણ ડૉક્ટર છે, એ પણ સારી સેવા આપે છે. સાથે સરપંચ મુકેશભાઈ પચાણભાઈ પણ એનો અમને ફૂલ સપોર્ટ છે. અને બાજુના ગામના નશાભાઈ બરોબર પણ અમારી સાથે રહી અને આ ગાયની સેવામાં બહુ સરસ સેવા કરે છે.
તમે ટીમમાં કેટલા જણા જોડાયેલા છો હાલ?
તે તેમાં દસથી બાર જણા છે અને રાતે તો અત્યારે દિવસે ખેતરે જતા રહે, પણ સાંજે તો લગભગ વીસ લોકો ભેગા થઈ અને ગમે એટલો ખર્ચો તો અમે ફાળો કરી અને બને એટલું અમારાથી સેવા કરે છે અને ગાય બચાવે છે. એટલે સમગ્ર એ જે ભળતા હોય બધાને બને એટલી સેવા બધાએ પોતપોતાના પોતાના ગામમાં કરો એવી મારી નમ્ર અપીલ છે.
તમે હાલ નંદી ગાયને કાંઈક પગમાં ઈજાથી.
આ નંદી ગાયને થોડુંક વાગેલું હોવાથી અમે બે વખત આ જયેશભાઈ જોડે પાટા બંધાવેલા છે અને હવે સારામાં સારું થઈ ગયેલું છે, બરોબર. એટલે કોઈ મહેરબાની કરી અને કોઈ કદાચ કોઈના ખેતરમાં આવે ધોકો છોડજો, પણ મહેરબાની કરીને બે હાથ જોડે અમારી વિનંતી છે કે કોઈ પણ આ હથિયારનો ઉપયોગ કર્યા વગર, એટલી અમારી વિનંતી છે ભગવાન જોડે. અને તમને પણ નમસ્કાર નમસ, બરોબર. એટલે આ કયું કરશો નહીં. રેડી.